મારું નામ ભુપેન્દ્રભાઈ ફતેહસિંહભાઈ ગામીત, રહીશ દેગામા, તાલુકો વાલોડ, જિલ્લો તાપીના રહીશ. પ્રથમ ઓગણીસો પંચાણુંની અંદર ભારતીય જનતા પાર્ટી તરફથી તાલુકા પંચાયતની સીટ પર વિજેતા, ત્યારબાદ યુવા મોરચાના પ્રમુખ ત્રણ વર્ષ સુધી, ત્યારબાદ કિસાન મોરચાના ઉપપ્રમુખ અને ફરી પાછા તાલુકા પંચાયત સીટ પર બે હજાર અગિયારથી પંદર સુધી જીત મેળવેલ અને ત્યાર પછી બે હજાર વીસમાં જિલ્લા પંચાયત કમાલપુર સીટ પર જીત મેળવી. ઇતિહાસમાં પ્રથમવાર આ સીટને જીતવામાં આવી. અને એમાં અમારી જે સામાજિક પ્રવૃત્તિ, નાનાથી નાનામાં નાના, ગરીબમાં ગરીબ જે વ્યક્તિ નાગરિક હોય એમના છેવાડાના માનવીને માનવી સુધી સરકારશ્રીનો દરેક લાભ અમે પહોંચવાડા પહોંચાડવા માટે સતત પ્રગતિશીલ અને પ્રયત્નશીલ રહેતા આવેલ છે. અને આ ગામના વિકાસમાં રોડ, રસ્તા, પાણીની સગવડથી માંડીને લોકોની જે કોઈ મુશ્કેલીઓ હોય એ દરેક કામોમાં અમે અગ્રેસર રહ્યા છે અને વિકાસના કામોની ખૂબ ઝડપથી અમે આ ગામનો કે આ તાલુકા જિલ્લા પંચાયતની સીટ પર ખૂબ વિકાસ કર્યો. શાળાના કામો હોય, શિક્ષણના કામો હોય, સામાજિક કામો હોય, એ દરેક કામોની અંદર રસપૂર્વક, રસ ભારપૂર્વક દરેક અધિકારીઓ સાથે રહીને ખૂબ સારી કામગીરી કરી છે અને આજે પણ લોકો વચ્ચે એટલી ચાહના અને માન મેળવેલ છે, જે બદલ આ મારું જે વક્તવ્ય છે એને હું પૂર્ણ કરું.